હા, ભરત અહીંયા તો આવ્યો છું, બરોબર. ભરતજી ઘેર મળે તો તો ઠીક છે. આ ભાગમાં કોઈ દેખાતું નહીં. ઓલા હમ ઘરે નહીં દેખાતા મને લાગે. એ ખેતરમાં છે. આ મોસોની તો પડ્યું જ છે, પડ્યું જ છે મોસોની, મોસોની તો પડ્યું જ છે, બરોબર. પણ એ મને લાગે ઘેર હશે તો નથી, પણ ઘવામાં ઓટો મારો કદાચ તો ઘવામાં મળી જાય, બરાબર. જાઓ તો ઘવામાં, ઘવામાં જાતો આવો. પેલી કોરા તો ઘવામાં અવાજ થાય છે, આવડા કોઈક વાતો થાય છે. લા ઘવામાં જાતો આવો, કદાચ ભરતજી આવડા હશે જ. મેં ફોન કર્યો તાર તો કહેતા કે ઘેર છો, પણ હાલ કેમ ઘેર નથી? મેં ફોન કર્યો તાર તો ઘેર કહેતા તો તો ઘવામાં ઓટો મારવા જ્યાં છે. અત્યારે ગાયો આવે ખરી કે? તો ગાયની વર રાખતા હોય, બપોરના ગાવડા આવી જતા, ગાયો આવી જાય એટલે ખાઈ જવા, બધા વર રાખતા હોય. ઘવાની તો બહુ વર આવે.
આવરા પરબતજી.
ભરતજી, ઓહો, રામ રામ રામ.
હવે હવે
હું ચારના તમને ખોલતો હતો.
એવું એમ?
હોવે,
હું કવા જતો કોને ઓટો મારવા.
ઘવામાં જતા એમ?
હોવે.
સરસ, ઘઉં તો સારા છે.
હા, કવ હારા પેલા ગાવડા પેલો વખો પડાવે છે કે?
હોવા, મારું ગાયો ખાઈ જાય. અત્યારે ખાવાનું એક તો ઓછું, અને ઘઉં આપણી નેચ નેચ એક તો તૈયાર કર્યા હોય, ખાઈને જતા રહે, બરાબર.
હોવે, તેમાં. હોવે હોવે, આ આ ખાઈ જાય પેલો અમે તો
આ મારું ખાધું પૂરું ને રાતના આખલા આવે રસી અને શંકરચાર ગાયું.
ખૂબ ઘણો બગાડ કરે હવે. હોવે હોવે,
આપણા ગામમાં તો એક શંકરચાર ગાયો કોઈ વધી છે ને, કોઈ વજ પારની રાતને આમ ઝાટકા મશીન હોય છે તોય મારી બેટી ઉસકીને આવેલી છે.
ખૂબ. હોવે.
અને આખલા કેટલા છે?
હા, સાચી વાત. આખલા ખૂબ થઈ જાય.
ઓહો હો, ગોદરે હમણાં એક દાડો મોટો જોતો અને મારો બેટો શંકરચાર આખલા બે ઝડાવા મજા.
હોવે. હા.
અને તમે ને માનતા હો પણ પછી મારા હોમાં આયા, મોટો ઉજો જ પગર છે ને હરી ગયો.
હોવે. હા, તો વરાવી પડે તો.
હા, ને જ ઘરે પેલો છે મોટો ઉજામાં ઉજામાં પગર છે, એક જોડી તો ખોઈને આવ્યો.
હા
ઉજામાં ઉજામાં પગર છે ને હરી એટલે ઓહે થઈ ગયો.
હા.
ખાઈ ખાઈને માવડા વાકરી ગયા છે, બરાબર છે.
ના ના, સાચી વાત હો. હોવે.
તો ઓહે થઈ જાય આપણે ત્યાં એટલે એન્જિન મંદિર મૂકે એમ કાં તો આપણે મારવા આવ્યા છે શું, એટલે માવડા ઓહે થઈ ગયો છે.
હા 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 હા, તેમાં. હા, તેમાં એમ કરે.
રોવે પેલા રાતના પેલા ખેડૂતો ઓહે થાય કે ના થાય, ખાવા જોઈએ એટલે એટલે માવડા મને ઓહે થઈ ગયું.
હોવે. હા.
એને મને કે ખેડૂત આવી ગયા આપણા ચેડી, એટલે માવડે મને ઓહા થઈ ગયું.
હમ, સાચી વાત.
આજે મારા તો પગર થઈને તૂટી ગયું, એટલો નીકળી જાય એટલો બધો ઉજ્યો તાર.
હા
અને બીજું શું કહેતા તમને?
હા, બોલો.
કહું તો તમારે સારા છે.
હોવે.
કેટલા પાણી પાયા?
ઘઉંમાં તો બે કોણ.
બે ચાર પાણી પાઈ જાય છે.
હા
હવે તો એક પાણી પીએ, થોડાક વાતા વાયેલા ને અને બીજું શું કહેતો ખબર?
હા, એક હવે. હોવે. હમ.
અત્યારે પાયલ નીચે મારે દેખાતા નહીં.
પાલી પેલી બાજુ છે આપણે પેલા ખૂણામાં સાર લે રહે.
સાર લેવા દે
હોવે જાવું છે એમણા.
આશી ને હોય હાદો કન ટૂંકો કરી દો.
પાયલ વાવ દે.
પાયલ ને લગતા જ છે ચોક સાર લેતા તે.
પરબતી આયા સી, આવો આવો.
ઓહો પાયલ ઠીક છો?
હા હા, જય માતાજી.
ક્યાં માતા ઠીક છો?
આ જો સર લેતી લેતી પાછો હાથમાં પાથરાય છે.
સાર લેતા લેતા આયા ર સાર તો લઈ લઈને ભેળી કરીને તમે એમ તો તાર ચમ ભેંચન નાખતા નથી?
ઓવે. હા, આવો, આમાં ભેગી કરી છે. હા, હવે નોખવી છે.
એવું છે એમ? તાપ નહીં લાગતો?
ના રે, તાપ તો લાગે પણ તો લેવી જ પડે ને દુવાજી એને.
મોવા માર પડે એ વાત તારી કઈ પાલ હાથી ચમ લેવી પડે કે તો સાર ના નાખો હોવાથી દુવા બે તાર કોઈ ના કાઢે.
હમ.
દુવા જ નથી.
હા હા તે
હા,
અને પછી શું ડેરી ભરાવા જાવ?
એ તેમ.
તારી
સાર લા લેવી પડે, તાપ તો લાગે પણ સાર તો લેવી પડે. અને એ તો ચોય ખાવા આપણે લઈ નાખવી પડે.
પડે.
હમ.
વાત તો હાચી.
શાંતિ હાલ તો.
હા હા છે.
જબર શાંતિ છે.
હા
પણ હું ભરતને ભેળો થવા આવ્યો એટલે મેં કીધું અમે ભરતની બે વાતો કરી
ઉવે ઉવે
હા.
ઉવે
અને પછી ફરી તમને યાદ કર્યો મેં તો.
ઉવે.
હા તું મારી માની જોગન મને તો તમે પાયલ યાદ આવી ગયા. હા તું મારી માની જોગન. મેં કહ્યું ચમ આજ પાયલ ને નહીં
લડો લડો તો હમણાં ઓટા મારે ભેહામાં.
હા,
હોય.
ત્યાં પાયલ સાર સાર નોખો તાર નોખો તાર અમે બેહા હોય.
આ નાખું. બેહો બેહો, આ મોસો પડ્યો.
આ મોસો પડ્યો ભરતજી આવો ને.
આ બેઠા.
હા હા પાયલ ને સાર નોખી.
કોણ એકલી નાખવી? પેલા તો નાખવી જ નહીં.
હા
આ દોવાજી પેલા ચો દોવાજી તારી.
હોવે આ દોવા જ છે
હા, અરે દોવાજી દોવાજી નાખે ને તો બધા દૂધ ના કાઢે.
કાઢે
પેલા તો હુકું નાખું છે કે તું નાખવી જ નહીં.
પૂળો તો નાખો બાપડી પૂળો જ નાખો એક નાખો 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 નાખો.
હા હા, પૂળો નાખો. દોવાજી એને લીલું નાખવું પડે.
આ તો હવની દૂધ વાલું હોય હો ભાઈ.
હા વાત.
હે
દવા જઈને લીધું અને ના દવા જઈને હુકું.
જુઓ આ હમણાં દાદો અમને અમે મત ઉડાડજો પાયલ
હા.
હા
ખર્ચ બીજી અમે અમે મત ઉડાડજો હમણાં દાદુ. આ તો કેવું છે ખબર ભરતજી?
હોવે.
દૂધનું હોય વાલું.
હા હા સાચી વાત.
હે
હા.
દૂધનું હોય વાલું જો હે પાયલ, દૂધનું હોય વાલું.
હા હા
જો આ દૂધ નહીં કાઢતી ને અત્યારે જોવા નથી જતી અહીંયા તો હવે જો હુકુમ મળ્યું.
હમ.
અત્યારે જે કમાય એનું વાહ વાહ, અને ના કમાય એનું કોઈ હોય ને.
હા સાચી વાત. નહીં.
સમજા જેવું આ પાયલને જો તરત દોવા જતી હતી દૂધ કાઢતી હતી એને લીલું લઈને આવ્યો. તાપ વાળી પડતો હતો, તાપમાં સાર લીધી અને સાર લઈ અને નોસી અને પેલો નતો દોવા જતો અહીંયા કુકુ નાખવું પડ્યું.
હમ. સાચી વાત. હા.
પાલ ક્યાં તો
હા હા, હવે પોણી પાવશે ઢોરણ.
હા
હોવે.
તમે બે હો શાંતિથી.
હું બેહો પછી ચા મેલો શાંતિ ઢોરણ ચમકે આ તમે સ્વાદમાં દોવા ના જી પાણી પાવો ભેસન.
હારું હારું. ઉવે ઉવે, હું પોણી લેતા હો બેસન.
હા, ઝટ ઝટ લ્યો. ઓ ભાઈ, કોની રક માથે બાપડી માથે
હાલ તો સોયલો છે એટલે ચાલે.
હે લેબડાને છોડ્યા છે એટલે ના જોવે એમ.
લેબડાને હુએ. હા, નવરા ને કાય નવરા.
આમ નવરાવે છે કોઈ તારો એમ તો તો સારું છે.
હા
હા, રેડિયા ના જોવા જાય તો એને હુકું ન હોય, અને જોવા જાય તો એને લીલું હતા.
હા
દૂધ તો કેમ ના વાલું હોય,
હા
હમ
બધાને વાલું હોય ને.
હા.
દૂધ વાળા પેલા ભાઈ
હમ
હમ
દૂધ બદલે તો આપણે બચતા જ પોતનું ડેરીમાં જાવ,
હા, સાચી વાત.
હમ.
દૂધના કાઢે શું લઈને જઈએ?
હા, સાચી વાત. પેલી તમારે લાઈટ નહીં, લાઈન નીકળી તમારે એવી?
આ પેલી મોટી મારું આ લઈને અમારે મને લાગે કહેતા હતા કે હવે હવે તમારે લઈને એમ કહેતા, તમારો નેહરી ગઈ છે.
હા. હવે હવે વાર ખાલી પેલી બાકી છે.
વાહ,
ટોપલા તો ફિટ થઈ ગયા રેડી.
થઈ ગયા છે. કાલ
હેડો ચા મેલો, ચા મેલો.
હા, તમે હવે સાર નોચી છે
હા
હા, ઢોરો સાર પૂરો થઈ ગયો, પોણીએ પાઈ કરું.
ત્યાંથી આમ તો તમે સાર ચાર ને લેતા હતા, હવે સારે નોચી ને
હવે હવે
હા.
પોણીએ પાયું કરું. હવે
હવે મહેમાન ગતિ કરે. હેડો ચા મેલો, હેડો.
લ્યો હેડો તાર, હેડો હેડો. આજ તો આયા છે એટલે હું તો આયો તો ભરતજી ભેળો થવા ને પાલી ને બધાને તો હેડો ચા પાણી કરીએ.
હા,
મારી દાદા હેડો તાર ચા પાણી કરો. ભરતજી ને કુંડી બુંડી જબર છે.
કાટો.
ભરતજી, આ આ પાણી તમારો જબર છે, જબર છે.
હા હા, કોણ જબર જો.
જો ઢોરાને પાવાનો જોરદાર કળશે માથે રાખો. કેમ પડી ગયો માર પાસે
એ પડી એ થોડી એવું થઈ જાય, હાથમાં પડી લપસી જાય.
એમ?
હા
પાણી હાથી જના પીવું હોય પી કે છે. લાવ, હું તો હાથી પીવું, કોઈ આપણે કોઈ હાટું નહીં.
હા હા.
જો હાલો તા
હેડો.
ખાવડાવ. હા, સોયજો હારો છે હો પાયલ, સોયજો હારો.
હા, હવે બે હવે.
બેહો બેહો બેહો
આ બેઠા બેઠા.
બેહો ભરત બેહો. ઠીક છે ને?
હા, શાંતિ હાલ.
મજા?
હા, મજા.
તમારી મમ્મીને શું કરી લે?
મારા મમ્મી ની રે બધે ઘરે.
ભરત ઠીક છો?
હો, શાંતિ.
તમારે વિડિયા બીડિયા બધો સારો આવતો હોય છે.
હોય, વિડીયો હારા આવે ને વળી બનાવે છે ઇન્સ્ટાગ્રામમાં આપણે.
હા, બનાવતા હો છો.
બનાવે છે ને.
તમારા ચેનલનું નામ બોલતો.
હોય, વળી બીજા બનાવે છે આપણે પાયલ ઠાકોર જીરો છન્નું.
ચેનલનું નામ શું છે?
ચેનલ ચેનલ આપણે
ચેનલનું નામ ફેર બોલતો.
પાયલ પાયલ ઠાકોર જીરો છન્નું.
પાયલ ઠાકોર જીરો છન્નું.
છન્નું હા હા.
બરાબર. અમારા ચેનલ નામ હા હોલ્યો હર્ષ મારી મારી વગર લ્યો માતાના કેવું ખબર કો કો ભરું.
માતા. હા, બોલો.
ચેનલનું નામ છે યુટ્યુબમાં પરબતજી ઠાકોર અને કોમેડી વિડીયા એમાં બહુ આવે છે અને રોજ વિડીયો નાખું, બરાબર છે?
હા, એવું એમ.
તો મિત્રો, મારા વાલા મિત્રો, આ ચેનલ જોજો, લાઈક કરજો, શેર કરજો, દસ વીસ જણા શેર કર્યા તો મારા વાલા મિત્રો રહેતા ને ઉભો ફોટો
હા હા, ચલો.
ફોટો પાડો.